આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કહેવા એ માંગીએ છીએ કે ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં આપણે તક્ષશિલા કાંડ સુરતનો જોયો, વડોદરાનો હરણી કાંડ જોયો, મોરબી ઝુલતા પુલના કાંડની ઘટના જોઈ. આવી અનેક ઘટનાઓની સાથે તાજેતરમાં 6-8 મહિના પૂર્વે રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં પણ 26 જેટલા લોકોના બાળકો સહિતના મૃત્યુ થયા. આ બધા જ પ્રકરણોના પીડિતોએ ન્યાય માટે યાત્રા કરવી પડી હતી. એટલે આ રાજ્યની સરકારનું વલણ આવા મોટા કાંડો સર્જાયા બાદ મીડિયા અને વિપક્ષનું અને પીડિત પરિવારોનું પ્રેશર ક્યારે ઘટે એની રાહ જોવા સિવાય રાજ્યની સરકાર કંઈ કરતી નથી. આ પીડિત પરિવારોને રકમમાં વળતર તરીકે જાણે એક મનુષ્યના જીવનની કિંમત ગુજરાતમાં 4 લાખ નક્કી કરેલી હોય એમ તમે મરી જાઓ અને 4 લાખ લઈ જાઓ એવો આ સરકારનો એટીટ્યુડ છે. ક્યાંય ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ટ્રાયલ ચલાવવી, કસૂરવાર આરોપી સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા ગણતા હોય, મહિનાઓના મહિના સુધી એમને જામીન ના મળે, આવી કોઈ પરિસ્થિતિનું ન્યાય મળે એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ રાજ્યની ભાજપ સરકાર કરી શકી નથી. આ ડીસાના ગોડાઉનના પ્રકરણમાં પણ બાળકો સહિત 21 લોકોના મૃત્યુ થયા. અમને મળેલી શુદ્ધ જાણકારી પ્રમાણે કેટલાક એમાંના શ્રમિકો એ હરદા મધ્યપ્રદેશના હતા અને મધ્યપ્રદેશના હરદામાં પણ એક ફેક્ટરીમાં જ પ્રમાણે આગ લાગી હતી. અમારી ટીમની એક સાથી અવની બંસલે ત્યાં મહિનાઓના મહિનાઓ સુધી સંઘર્ષ કર્યો, પણ હજી સુધી પૂરો ન્યાય મળ્યો નથી. ઘણીવાર એવું બનતું હોય છે, જે રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં પણ અમે જોયું હતું કે આખા જ ઘટના સ્થળને, આખી સાઇટને ડિસમેન્ટલ કરી નાખી, વેર વિખેર કરી નાખી, જેથી પૂરા સબૂતો અવશેષો બચે નહીં, જેથી આરોપીઓની સામે ગુનો સાબિત થાય નહીં. હું એને પણ એક પૂર્વ આયોજિત ષડયંત્ર માનું છું. હું ઈચ્છું છું કે ડીસાના પ્રકરણમાં જિલ્લા કલેક્ટર તંત્ર, પોલીસ પ્રશાસન અને રાજ્યની સરકાર આવી કોઈ કામગીરી ન કરે. મારી માગણી છે કે સૌ પ્રથમ એફએસએલ દ્વારા તપાસ થવી જોઈએ, કેમ કે ઘણીવાર આવી ફેક્ટરી અને ગોડાઉનમાં લાગેલી આગમાં કે ટીઆરપી ગેમિંગ ઝોન જેવી ઘટનાઓમાં શરીરના ટુકડાઓ, અંગો મળતા હોય છે. રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનના પ્રકરણમાં અમે જોયું, લાશના બદલે એક મુઠ્ઠીભર ખોબામાં સમાય એવી લાશ, એવા પરિવારના અંગો એમના મૃતકોનો પરિવારોને સોંપ્યા હતા. એટલે આવા શરીરના અંગોને લાશમાં નહીં ગણવા, જેથી આંકડો મોટો ન જણાય, એવી પણ ઘણીવાર સરકાર હરકત કરતી હોય છે. એટલે મારી માંગણી છે પહેલી કે એફએસએલ દ્વારા આખી સાઇટની જ્યાં બ્લાસ્ટ થયો, જ્યાં આગ લાગી, જ્યાં એક્સિડન્ટ થયો, એની એફએસએલ દ્વારા તપાસ થવી જોઈએ. બીજું, રાજ્ય સરકારે ફક્ત 4 લાખનું વળતર નહીં, 3,70,000 કરોડનું બજેટ હમણાં જ થોડાક દિવસ પૂર્વે જ ગુજરાતની વિધાનસભામાં અમે પારિત કર્યું. એ 3,70,000ના બજેટમાંથી માનનીય ભૂપેન્દ્રભાઈ જે સંવેદનશીલ અને મૃદુ હોવાની વાત કરે છે, એમણે ઓછામાં ઓછા 1 કરોડ રૂપિયાનું વળતર પીડિત પરિવારોને ચૂકવવું જોઈએ અને એવી એસઆઈટીની રચના કરવી જોઈએ જેમાં નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, જેનો પૈસામાં ડોળો ન હોય, જેની સ્પાઇન કરોડરજ્જુ મજબૂત હોય, જેની એકંદરે પ્રમાણિક અધિકારી તરીકેની છાપ હોય, એવા કોઈક અધિકારીની બનેલી એસઆઈટી દ્વારા તપાસ કરવામાં આવે તો ન્યાય મળે. દરેક પ્રકરણમાં આવી માંગ કરીએ છીએ, રાજ્ય સરકાર નથી સાંભળતી. એટલે આ પ્રકરણમાં અમે માંગ કરીએ છીએ કે સાચા અર્થમાં સંવેદના તો એ જ કે ફરી ગુજરાતમાં આવી કોઈ દુર્ઘટના ન સર્જાય, બલકે દુર્ઘટનાની આ તો માનવ સર્જિત કાંડ છે. 2024 પછી પોલીસે પણ કહેલું, પ્રશાસને પણ કહેલું, છતાં આ ફેક્ટરીના ગોડાઉનના માલિકોમાં એવી હિંમત કે કોણ અમારો વાળ વાંકું કરવાનો છે. કાયદાની કોઈને બીક રહી નથી, કેમ કે ખબર છે મોરબી કાંડમાં પણ કંઈ ના થયું, તક્ષશિલા કાંડમાં પણ કંઈ ના થયું, હરણી કાંડમાં પણ કંઈ ના થયું, ટીઆરપી ગેમિંગ ઝોનમાં પણ કંઈ ના થયું. એટલે આ પ્રકરણમાં પણ અમારો વાળ વાંકો નહીં થાય એવી આરોપીઓને ગળા સુધીની પાક્કી ખાતરી હોય છે. એ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કહીએ તે કથળેલી છે દર્શાવે છે. અને ફરી માંગણી કરું છું કે એફએસએલ દ્વારા તપાસ થાય, એસઆઈટી નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એ આમાં તપાસ કરે અને પીડિત પરિવારોને ઓછામાં ઓછું 1 કરોડ સુધીનું વળતર મળવું જોઈએ. અને ફરી ડીસામાં, બનાસકાંઠામાં અને ગુજરાતના કોઈ પણ ખૂણે આવી વારદાત, આવી ઘટના ન બને એ રાજ્ય સરકારે સુનિશ્ચિત કરવું જોઈએ.